ભીમાભાઈ બધા ગુરુમુખી બધા બેઠા છે એટલે વાત યાદ આવે. કાશીનગરમાં તુલસીદાસજી મહારાજ બિરાજતા હતા. ગુરુ મહારાજનો શું મહિમા છે એ સમજાવવા માંગુ છું. કાશીનગરમાં તુલસીદાસજી મહારાજ બિરાજતા હતા, એમનો આશ્રમ હતો. આશ્રમમાં તુલસીદાસજી મહારાજની નીચે પાંચ સાત એમના ચેલા સેવકો હતા, શિષ્યો એમના, કે બાપુની સેવા કરે, મંદિરે આવતા ભક્તોની સેવા કરે આશ્રમમાં. એમાંથી એક શિષ્ય જોવે કે બાપુને ત્યાં રોજ અવારનવાર બધા માણસો આવે છે, એમને બેસે છે, બાપુ ઉપદેશ આપે છે, ગુરુ જ્ઞાન આપે છે, સત્તા આપે છે. તો કે અમે આટલા નજીકના, તો અમે કંઈક બાપુના આશીર્વાદ લઈએ. તો બાપુને એકવાર કીધું કે બાપુ, તમે બહારથી આટલા માણસો આવે, એમને ગુરુ મંત્ર આપો, ગુરુ જ્ઞાન આપો, સત્સંગ સંભળાવો, તો અમને કેમ નહીં, અમે નજીકના શિષ્યો. તો બાપુએ સરસ મજાની વાત કરી કે એનો સમય આવે ત્યારે એ વસ્તુ બને, સમય વગર ગમે કોઈ પણ વસ્તુ નકામી. તો કે ક્યારેક હું શાંતિથી એકલો અવસ્થામાં હોય ત્યારે તું મારી જોડે આવજે, હું તને ગુરુ મંત્ર આપીશ. તો શિષ્ય વિચારમાં પડ્યો કે બાપુ ક્યારે એકલા હોય? કે સવારે ઉઠે, સ્નાન કરે, પૂજા આરતી કરે, મહેમાન જોડે બેઠા હોય, બપોરે ભોજન લે, આરામ કરે, આખો દિવસ બાપુ તો એકલા અવસ્થામાં હોતા જ નથી. તો આખી રાત એણે વિચાર કર્યો તો કે એક સમય એવો હોય છે કે બાપુ એકલા અવસ્થામાં હોય, તો કે એ કયો? તો કે જ્યારે બાપુ સવારે જંગલ જવા માટે જાય, દંતમંજન માટે જાય, ત્યારે એકલા અવસ્થામાં હોય, તો કે એ સમય શ્રેષ્ઠ. શિષ્યએ વિચાર્યું. બીજે દિવસે બાપુ નિત્યક્રમ પ્રમાણે સવારે પાંચ વાગે વહેલા આરામમાંથી જાગ્યા, દંતમંજન માટે જંગલ જવા માટે ગયા. શિષ્ય એમની પાછળ પાછળ ગયો. કીધું સમય વગરની વાત નકામી, કોઈ પણ વસ્તુ બોલવી કે કરવી કોઈ પણ વસ્તુ. તો બાપુ જંગલ જવા માટે બેઠા અને શિષ્ય ત્યાં પ્રગટ થયો સામે અને બાપુને કીધું કે બાપુ, તમે કીધું તો તમે એકલા, તો તમે એકલા છો, હું આવ્યો, ગુરુ મંત્ર આપો. બાપુ એ વસ્તુ જોઈને ક્રોધિત થઈ ગયા કે સમય વગર આ કઈ રીતે આવ્યો, આ આ સમય છે કે ગુરુ મંત્ર લેવાનો સવારે? તો બાપુએ બાજુમાં પથ્થર પડ્યો હતો, તો લઈને કર્યો ઘા અને બોલ્યા, થોર કઠોર કશું જાને નહીં ઓર દે દે ગુરુ મંત્ર. શું? થોર કઠોર કશું જાને નહીં ઓર દે દે ગુરુ મંત્ર. કે સમય ચોઘડિયું કઈ જોતો નહીં, વસ્તુ માગે.
શિષ્યને તો ધૂન ચડી ગયેલી, ગુરુ મંત્ર લેવો જ છે. બાપુએ પથ્થરનો ઘા કર્યો, શિષ્યએ લઈ લીધો અને લઈ અને બાપુ જે શબ્દ બોલ્યા એ લઈને અહીંયાથી નીકળી ગયો. એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ. જે બાપુએ પથ્થર ફેંકેલો એ પથ્થરની સવાર સાંજ અબીલ ગુલાલ કંકુ ફૂલ ચડીને પૂજા કરે અને બાપુએ જે શબ્દ કીધેલો એનું રટણ કરે, ઠોર કઠોર કશું જાણે નહીં દે દે ગુરુ મંત્ર. એમ કરતા કરતા એક દિવસ ગયા, બે દિવસ ગયા, મહિનો, બે મહિના, છ મહિના ગયા. એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ પ્રવીણ પરિભ્રમણ કર્યું. પછી છ મહિના પછી એક ગામમાં પહોંચ્યા શિષ્ય. તો ગામને પહોંચતાની સાથે જ આખું ગામ રડે, આખા ગામમાં શોકનો માહોલ. તો કિરીટભાઈ જેવા કોઈ સજ્જન માણસને પૂછ્યું કે ગામમાં શું બન્યું? ખબર હોય કિરીટભાઈ જેવા સજ્જન માણસને ગામમાં શું હાલતું હોય. ગામમાં શું બન્યું કે આખું ગામ કે દુઃખના અવસ્થામાં આટલું રડી રહ્યું છે, ભાવુક આટલું ગામ. તો કીધું કે ગામમાં એક વાણિયા હતા, શેઠ હતા, વેપારી, બહુ કે સ્વભાવના સારા, ગરીબોના મસીહા, કે બધાને બહુ સેવા કરતા. તો કે એ આજ કે દેવ થઈ ગયા છે, સતલોકવાસ પામ્યા છે, મરી ગયા છે, એટલે કે એમની પાછળ આખું ગામ દુઃખી છે આટલું જ. તો કે એમ? તો કે હા. તો કે થોડીક વારમાં એમની અંતિમ યાત્રા નીકળશે. થોડીક વાર થઈ, અંતિમ યાત્રા નીકળી, આખું ગામ પાછળ રોવે, આગળ અંતિમ યાત્રા જાય. તો શિષ્ય ત્યાં પહોંચ્યા અને જેમ કીધું ઊભા રહો. તો કે કેમ? તો કે મૂકો નનામી નીચે. તો નીચે નનામી મૂકી. પછી કે ખોલી નાખો. ખોલી નાખી. પછી જોડીમાંથી પથ્થર કાઢ્યો અને અંતિમ દેહ ઉપરથી પાંચ વાર ફેરવો અને બોલ્યા, ઠોર કઠોર કશું જાને નહીં દે દે ગુરુ મંત્ર. ત્યાં તો વેપારી સજીવન થયા. આખું ગામ જોવા માંડ્યું કે આ શું વસ્તુ કે આખા ગામમાં ખુશીનું વાતાવરણ આવી ગયું. શિષ્યને વાસ્તે ગાસ્તે સામૈયા કર્યા, ગામમાં લઈ ગયા, પધરામણી કરાઈ. ગામમાં ચર્ચા થવા માંડી કે આપણા ગામમાં તો કે કોઈક એવા યોગ પુરુષ આયા કે મળદાને બેઠા કરે. બાપુને બેસાડ્યા, પૂજન કર્યું શિષ્યનું. પછી ગામ ગામ ધણીએ નક્કી કર્યું કે હવે આપણે અમને ગામની બહાર નહીં જવા દેવા, આવા યોગ પુરુષ આપણા ગામમાં ક્યાંથી? ગામમાં થોડીક કે જગ્યા આપી આશ્રમ બનાવી દેવી. કે ગામમાં થોડીક જગ્યા આપી આશ્રમ બનાવી દીધો. બાપુ બેઠા હતા, રોજ એમના ભજન સત્સંગ કરે, આશીષભાઈની જેમ બધા પહોંચી જાય, ભજન સત્સંગ કરે. આ વસ્તુની વાત કાશી નગરીમાં એમના ગુરુ મહારાજને ત્યાં પહોંચી કે ફલાણા ગામમાં ફલાણા કોક પધાર્યા છે અને મળદાને બેઠા કરે. તો તુલસીદાસજી મહારાજને થયું કે એવું કોણ યોગ પુરુષ?
કે આવા મળદાને બેઠા કરે તો કે આપણે દર્શન કરવા જોઈએ એવા એવું પુરુષના. તો કાશીનગરીમાંથી તુલસીદાસજી મહારાજને એમની સાથે બે ચાર પાંચ ચેલા એમના નીકળ્યા અને આ બાજુ શિષ્યને ખબર પડી કે કાશીનગરીમાંથી કે તુલસીદાસજી મહારાજ આવે. બધું કામ પડતું મૂકી, bhajan શું સત્સંગ શું બધું પડતું મૂકીને દોટ મૂકી તુલસીદાસજી મહારાજ આવે એના ચરણમાં લાંબા થઈ ગયા. ગામ આખું જોતું રહી ગયું. શિષ્ય આવે તો ગુરુ મહારાજ કેવા હશે એના, ગામ આખું જોતું રહી ગયું. તુલસીદાસજી મહારાજે જોયું, પેલા તું કે કહેવાનો ભાવાર્થ ગુરુ મહારાજના વચનમાં, ગુરુ મહારાજના શબ્દમાં તાકાત એટલી. એમના ક્રોધિત અવસ્થામાં આવીને જે કંઈ કીધું એનું રટણ કર્યું તો એની તમે જુઓ એ વસ્તુની સત્તા જુઓ, ગુરુ ઘરની સત્તા અલગ છે. માણસના જીવનમાં ગુરુ મહારાજનો પંજો પડી જાય પછી અખત આનંદ જ હોય. એટલે અત્યારે ભજનનો માહોલ છે, જાજુ તો આજ કહેવાનું ના હોય, પણ બધાની ઈચ્છા હતી કે કંઈક બાપુ બે શબ્દ કે મહેશભાઈના જે સાંભળવાના છે. જાજુ તો શું બોલવાનું હોય. રામદેવજી મહારાજના આશીર્વાદ આપ સૌ ઉપર.